શિયાળામાં વડીલોએ આ સાત વસ્તુઓ અવશ્ય ખાવી જોઈએ, ઠંડી તમારી આસપાસ પણ નહીં આવે. શિયાળામાં વડીલોના હાથ પગ થીજી જાય છે, સાંધામાં દુખાવો વધી જાય છે, ચાલવામાં તકલીફ થાય છે અને સૌથી મોટી વાત એ છે કે થોડી હવા આવે કે તરત જ આખું શરીર ધ્રુજવા લાગે છે. પરંતુ વિચારો કે જો શિયાળામાં એવી સાત વસ્તુઓ ખાવામાં આવે જે શરીરમાં એટલી ગરમી ઉત્પન્ન કરે કે બહાર ગમે તેટલી ઠંડી હોય, શરીર કહે કે વાતાવરણ તો સરસ છે. શું આ શક્ય છે? બિલકુલ શક્ય છે અને આજે હું તમને તે જ સાત વસ્તુઓ જણાવવાનો છું જે જો વડીલો શિયાળામાં ખાય તો ઠંડી તેમની પાસે પણ નહીં આવે. નમસ્કાર મિત્રો, શિયાળો આવી ગયો છે અને સાચું કહું તો આ ઋતુમાં બાળકો કરતાં વડીલો વધુ પરેશાન થાય છે. નમસ્કાર મિત્રો, શિયાળો આવી ગયો છે અને સાચું કહું તો આ ઋતુમાં બાળકો કરતાં વડીલો વધુ પરેશાન થાય છે. નબળી રોગપ્રતિકારક શક્તિ, વધતી ઉંમર, જૂની બીમારીઓ અને ઉપરથી ઠંડા પવનો. તેથી આજે આપણે વાત કરવાના છીએ તે ખાસ સાત વસ્તુઓ વિશે જે ઠંડીની ઋતુમાં વડીલો માટે કોઈ વરદાનથી ઓછી નથી. આ વસ્તુઓ શરીરમાં ગરમી વધારે છે, લોહીનું પરિભ્રમણ સુધારે છે, રોગપ્રતિકારક શક્તિને મજબૂત કરે છે અને સાંધાના દુખાવાને નિયંત્રિત કરે છે. જો તમે ઈચ્છતા હો કે તમારા ઘરના વડીલો શિયાળામાં એકદમ ફિટ રહે, તો આ વિડીયોને પૂરો જુઓ. અને હા, જો તમને લાગે કે આવી માહિતી અન્ય લોકો સુધી પણ પહોંચે તો તેને લાઇક અને શેર જરૂર કરો. જો તમે નવા છો તો વિડીયો પછી સબસ્ક્રાઇબ કરો, જેથી આવી આરોગ્ય સંબંધિત માહિતી તમને સતત મળતી રહે. નંબર એક, દેશી ઘી. શિયાળામાં દેશી ઘી વડીલોનો સૌથી મોટો સાથી હોય છે. તમે વિશ્વાસ કરો કે આપણા દાદા દાદી અને નાના નાની તેથી જ આટલા તંદુરસ્ત રહેતા હતા, કારણ કે તેમના ભોજનમાં ઘીની જગ્યાએ ફેશનવાળા તેલ નહોતા હોતા. ઘી શરીરની અંદર કોટિંગ કરી દે છે, જેથી શરીરની ગરમી બહાર નથી નીકળતી. જેમ ઠંડીમાં તમે તમારા ધાબળાને જોરથી ઓઢો છો, તેમજ ઘી તમારું આંતરિક ધાબળું બની જાય છે. ઘી માત્ર શરીરને ગરમ નથી રાખતું, પરંતુ સાંધામાં લુબ્રિકેશન પણ આપે છે. વડીલોના ઘૂંટણ, કમર, પીઠ જ્યાં જ્યાં દુખાવો થાય છે, ઘી ત્યાં આરામ પહોંચાડે છે. એક વાત જણાવો, શું તમારા ઘરના વડીલો આજે પણ દાળ પર થોડું ઘી નાખીને ખાવાની આદત રાખે છે? જો રાખે છે તો સમજી લો કે તેઓ પહેલાથી જ સારા સ્વાસ્થ્યની દિશામાં છે. ઘીમાં રહેલું ઓમેગા ફેટી એસિડ વડીલોની રોગ પ્રતિકારક શક્તિ મજબૂત રાખે છે, જેથી શરદી ખાંસી વારંવાર પરેશાન ન કરે. નંબર બે, ગોળ અને તલ. શિયાળાનો રાજા જો કોઈ હોય તો તે છે ગોળ અને રાણી છે તલ. જ્યારે આ બંને મળે છે ત્યારે શરીરની અંદર એક એવી આગ પેદા કરે છે જે બહારની ઠંડીને માત આપી દે છે. ગોળ ફેફસાને સાફ રાખે છે અને લોહીમાં આયર્ન વધારે છે, જેનાથી વડીલોને ઠંડીની અસર ઓછી થાય છે. બીજી તરફ તલમાં કેલ્શિયમ, મેગ્નેશિયમ અને હેલ્ધી ફેટ એટલા વધારે હોય છે કે હાડકાં મજબૂત થાય છે. તલની ચીકી, ગોળ, તલના લાડુ, આ બધું વડીલો માટે કોઈ આયુર્વેદિક દવાથી ઓછું નથી.
એક નાનો કિસ્સો. ક્યારેય જોયું છે કે શિયાળામાં મજૂર લોકો ગોળ ખાતા રહે છે? કેમ? કારણ કે તેમને ખબર છે કે આ શરીરને અંદરથી ભઠ્ઠી બનાવી દે છે. એ જ રીતે વડીલો જો રોજ થોડો ગોળ અને તલ ખાય તો ઠંડી તેમના વશમાં રહેશે. નંબર ત્રણ, આદુ. આદુ શિયાળામાં માત્ર મસાલો નથી, પરંતુ હીટ જનરેટર મશીન છે. જ્યારે પણ આદુ પેટમાં જાય છે, શરીરનું મેટાબોલિઝમ ગરમ થવા લાગે છે. વડીલો માટે આ ખાસ એટલા માટે છે કારણ કે વધતી ઉંમરમાં પાચનશક્તિ નબળી પડી જાય છે અને પેટ ઠંડુ રહે છે. આ જ કારણ છે કે તેમને ઠંડી વધુ લાગે છે. આદુવાળી ચા, આદુનું પાણી, આદુ મધ, આ બધું મળીને શરીરમાં તરત જ ગરમી પેદા કરે છે. ક્યારે ધ્યાન આપ્યું છે કે ઠંડીમાં જ્યારે આપણે આદુની ચા પીએ છીએ તો હાથ પગ આપોઆપ ગરમ થવા લાગે છે અને વડીલો માટે તો તે કોઈ દવા જેવું અસર કરે છે. આ વિડિયો જોતા જોતા એક સવાલ, તમે અત્યારે શિયાળામાં કયા શહેરથી જોઈ રહ્યા છો? જરા કોમેન્ટમાં જણાવો, જેથી ખબર પડે કે ક્યાં કેટલી ઠંડી પડી રહી છે. નંબર ચાર, મેથીના લાડુ. હવે આ વસ્તુ ભારતના દરેક ઘરમાં નથી બનતી, પરંતુ જ્યાં બને છે ત્યાં વડીલોનું સ્વાસ્થ્ય ચમકી જાય છે. મેથી શરીરની આંતરિક સોજો મટાડે છે. ખાસ કરીને વડીલો જેમના સાંધામાં ક્રોનિક દુખાવો રહે છે, તેમના માટે આ કોઈ ચમત્કારથી ઓછું નથી. મેથીના લાડુ ઘૂંટણમાં ગરમી પહોંચાડે છે, કમરના દુખાવાને ઓછો કરે છે અને ઉંમરથી જોડાયેલી અનેક સમસ્યાઓમાં રાહત આપે છે. મેથીના લાડુ ખાતા જ શરીરમાં એક અલગ ઊર્જા આવે છે અને તેની ગરમાહટ આખો દિવસ રહે છે. જો તમારા ઘરમાં મેથીના લાડુ નથી બનતા તો એકવાર બનાવીને જુઓ, મોટો ફરક દેખાય છે. નંબર પાંચ, મગફળી. મગફળી શિયાળાની ખરી મજા છે, પરંતુ વડીલો માટે આ માત્ર મજા નથી, પરંતુ પૌષ્ટિકતાનો ખજાનો છે. તેમાં પ્રોટીન, હેલ્ધી ફેટ અને મેગ્નેશિયમ ભરપૂર હોય છે, જે શરીરનું તાપમાન જાળવી રાખે છે. મગફળી ખાધા પછી એક આંતરિક ગરમી ફેલાય છે, જેમ કે કોઈએ શરીરનું હીટર ચાલુ કરી દીધું હોય. વડીલોમાં ઘણીવાર નબળાઈના કારણે ઠંડી જલ્દી લાગે છે, પરંતુ મગફળી તેમની સહનશક્તિ વધારે છે, લોહીનું પરિભ્રમણ બહેતર કરે છે. એક નાની વાત જણાવો, તમે મગફળી શેકેલી ખાવ છો કે બાફેલી? બંને જ રીતે ફાયદાકારક છે, બસ ઓવરઈટિંગ ન થવું જોઈએ. નંબર છ, બાજરીનો રોટલો. શિયાળામાં બાજરો એવો આહાર છે જે શરીરમાં ધીરે ધીરે ગરમી છોડે છે. ઠંડીમાં વડીલોને સૌથી વધુ તકલીફ એ થાય છે કે તેમનું શરીર તાપમાનને બનાવીને નથી રાખી શકતું, પરંતુ બાજરો દિવસભર શરીરને ગરમ રાખે છે અને ભૂખ પણ મોડે સુધી લાગે છે. તેના ફાઇબરથી પાચનશક્તિ સુધરે છે અને કેલ્શિયમથી હાડકાં મજબૂત થાય છે. બાજરીના રોટલા પર થોડું ઘી લગાવીને આપો, આ વડીલો માટે કોઈ અમૃત જેવું ભોજન બની જાય છે. રાજસ્થાન અને હરિયાણામાં તો લોકો કહે છે કે શિયાળામાં બાજરીનો રોટલો હોય તો ધાબળાની જરૂર જ નથી પડતી. આ વાત સાચે જ સમય સાથે સિદ્ધ થઈ ચૂકી છે. નંબર સાત, સૂકા મેવા, ડ્રાય ફ્રૂટ્સ. હવે આવીએ શિયાળાના સૌથી તાકાતવર સૈનિકો પર, ડ્રાય ફ્રૂટ્સ. બદામ, કાજુ, અખરોટ, કિસમિસ, આ બધા વડીલોના શરીરમાં ધીરે ધીરે ગરમી છોડે છે.
તેમનો પ્રભાવ એટલો ઊંડો હોય છે કે ઠંડી ગમે તેટલી હોય, તેમનું સેવન વૃદ્ધ શરીરને યુવાન જેવું બનાવી દે છે. આ મગજ, હાડકાં, હૃદય દરેક જગ્યાએ ફાયદો પહોંચાડે છે. શિયાળામાં વડીલોને જો દરરોજ સવારે ચાર પાંચ પલાળેલા મેવા આપવામાં આવે તો તેમનું શરીર આખો દિવસ એક્ટિવ રહે છે. તમે ચાહો તો તેમના દૂધમાં થોડો ડ્રાયફ્રૂટ પાવડર પણ મિલાવી શકો છો. આ શરીરને ગરમી આપે છે અને ઊંઘ પણ સારી આવે છે. તો દોસ્તો, શિયાળામાં વડીલોને માત્ર ગરમ કપડાં નથી જોઈતા, શરીરની આંતરિક ગરમાહટ જોઈએ અને આ સાત વસ્તુઓ એ જ કામ કરે છે. ઉંમર વધવા પર શરીર ઠંડીને પહેલાંની જેમ હેન્ડલ નથી કરી શકતું, પરંતુ યોગ્ય ખાનપાનથી ઠંડીની તકલીફ અડધી થઈ જાય છે. તેથી પોતાના ઘરના વડીલોનું ધ્યાન રાખો, તેમને આ વસ્તુઓ ખવડાવો, જેથી આ શિયાળો તેમના માટે મોસમ નહીં, તહેવાર બની જાય. જિંદગી ત્યારે જ સુંદર લાગે છે જ્યારે ઘરના વડીલો સ્વસ્થ હોય, હસતા હોય અને ઠંડીમાં પણ કહી શકે કે મને તો ઠંડી લાગતી જ નથી. આભાર દોસ્તો, આગલા વિડીયોમાં ફરી મુલાકાત થશે એક નવી જાણકારી સાથે. ધ્યાન રાખો, ગરમ રહો અને પોતાના વડીલોને પણ ગરમાહટ આપો.